જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ઊંઘવાની જ મજા આવી હોય તો વાયરો સારો ઓર્ડર હોય તો.
અને કોમ કેમ ચાલુ કર્યું નહીં મજૂરીએ? ઓહો, આ વાન વાજ ઊંઘવા મળે. હા, એ જગ્યા
આવો સરપંચ, આવો આવો સરપંચ આવો.
અલ્યા, તને ખબર પડે કે નહીં પડતી?
શું થયું?
આ મજૂરી બચારા બેસી રહ્યો હોય, કપચી લેવાની છે. આ કોમ ચાલુ નહીં કરવાનું?
હા, તે કોમ ચાલુ કરો કે હું તો ખાલી જગ્યા રોચીને ઊંઘ્યો ગરીવાર માટે.
આ તો હોય ઊંઘવાનું ઘેર જઈને પડકા.
સરપંચ, તમારું નહીં બા, હો રાખજો.
કેમ મારું નહીં? એટલે આખા ગોમનું હોય યાર.
મારું આખું ગામનું મને ખબર હે.
ઉભો થજે, ઉભો થા. આમ જાય હેઠ ઘેર, આમ કોઈ કોમ કરવા દે.
મારા ઘરથી વાત છે સરપંચ.
તારું ઘર પેલું રહ્યું, એ રસ્તે રસ્તે જતો રે. કઈ ના ઓન.
આ સરપંચ વોટ લેવા તા તો હાથ જોડતો તો અમે બોલાવતો તો જેઠુભા વોટ આલજો, વોટ આલજો. અને હવે ખખડાઈને બોલા સરપંચ બની ગયું એટલે તો કોણ તો સરપંચ પણ અમે ઘડવા પડશે.
એ જગ્યા, એ દારૂડિયા,
હા.
ઘણા દાડે આ બાજુ આ ઓટો મારવા તો કોઈ ગયા તા?
અલ્યા, ચોકન ગોમમાં ગોમમાં હોય અમે તો કોઈ જઈએ કો.
હવે ગોમમાં તારું મારેલું હતું બે દાડા હું આવ્યો તાને.
તો તારું તો મારું જ પડે, ખેતરમાં જતો એટલે.
ઉઠ્યું લાલભા, આવું દારૂ વાલે બખાડો કરો.
હવે ટોટાજી, આ પૈસા માગું લેવા આવતી.
અરે તમે મુલકના સરદાર જ છો.
ચમ?
એટલે ખબર તો હોય, એક નંબરનું પિક્ચર હ, મને તો હાલવાના આવી પૈસા.
લે ટોટાજી, દાદા રોતો જેવા ખેલ કદમ હું પૈસા આલે 5,000, હવે હાલતો નહીં ચલાવો.
એટલે આ તો ધનતીનું હ, ઓછું નહીં દોતી જોત ખરા.
હા, તારા પૈસા આલ દે હો લાલબા.
50 ના હાલે પણ પૈસામાં જરૂર.
એટલે કુના પૈસા આલ્યા એ તું એ?
એટલે તમારી વાત પડતી મેલો જેટલા, તમારું જ કોમ હતું મારો.
અલ્યા ભાઈ, તું એ રોવાનો જ છી. આખા ગામમાં કોઈને નહીં હાલતું, તને ચોથી હાલશે પૈસા?
એટલે બાપા, હું રોવા નહીં આવ્યો. આ ઈવોને જે પૈસા,
લે તે લઈ લે, લે લઈ લે.
લે રોલો તમે આમાં નહીં લેવાનો.
અલ્યા મારા લેવાના નહીં, ઈવોને હાલવાના અહીં. તાણ આ મેરા જે LIC નો હપ્તો ભરતા હતા 6 મહિને 12,000, આ વર્ષનો 24,000, તે ઈવન પ્રીમિયમ પાસ થયું તે હું હાલવા આવ્યો ચેક.
ઓ તાઈ લાલભા, આ ગામમાં 5-5 હજાર કોઈને હાલતો નહીં અને આ 12,000 ને 24,000 ક્યારે ભરતાયો?
હા, આ હિંમત ને ફરે હાર્યો.
અરે આ તો વાંધો તો રેગ્યુલર હપ્તો આવતો રહ્યો. ઈવન કે ને 5.5 લાખ રૂપિયા થયા.
હા, 5 લાખ રૂપિયા.
હોવે, એનો ચેક હાલવાનો હો મારે.
તૈયાર લાલભા, આ દારૂડિયું ઘેર ખાવાના ફોફોઈના ક્યારે એલઆઈસી ના હપ્તા ભર્યા?
હા,
હું તો વિચાર કરવા મીને ત્યાં આ બા ગોમના પૈસા લઈને હપ્તા જ નહીં ભરતો હાર્યો.
હવે એ તો બરોબર છે, પણ આપણા આખા ગામમાં કોઈ એલઆઈસી માં ભરતું નહીં અને આ દારૂડિયો થઈને એલઆઈસી ભરે જબર કહેવાય.
જબર કહેવા જ તાન.
આગળનું વિચાર્યું કે નહીં એમ?
વાત સાચી હો.
એટલે જેઠુભા,
હા, બોલો બોલો.
તમે તો બહુ હોશિયાર માણસ નીકળે હો.
ફરવા જ પડી દાવ કરું કો.
ના ના, સારું કહેવાય, એલઆઈસી માં ભરેલા હારા મજા આયા લ્યો.
હા, ચલા થયા એમાં પૈસા.
5.5 લાખ રૂપિયા કીધું તો ખરું, ચેક આલું.
5.5 લાખ રૂપિયા.
હા, તે લાવ્યો તો ચેક આલ દો.
એ તો પેલા સહી કરવી પડશે. અડો પેલા બેહો તો ખરા, સહીઓ કરાવી પડશે મારે.
હા
હા, એ તો કરાવો. અને હું કહું જેઠુભા, આ જેના લીધેલા હોય હાલ દેજો પા.
હા, એ તો બધું થા. હા, થઈ પેલા કરી દઉં.
જેઠુબા,
બોલો સાહેબ, બોલો.
એ આ ચેક છે અને સહી કરવાની.
હું કહેતો હતો સાહેબ, મારા છોકરા વીમો ચાલુ કરવો હતો ને,
હા, તે ઓફિસે આવી જજો.
થઈ જાય ને?
હા, થઈ જા.
એટલે જે રીતનો હોય?
જો વીમામાં તો કેવું હોય ખબર, 3000 થી એ ચાલુ થાય, 100,000 થાય, 12,000 થાય, તમારે જેવી રકમ ભરવાની તાકાત હોય એવી.
ના, એ તો વાંધો નહીં, હેડો.
જેઠુબા, આ ફાઇલ તમારી હું પહાડ જ રાખી હતી.
હા
જો આ LIC ની, આ તમારું નોમ અને આ ચેક લખેલું તમને,
હા, લાવો લાવો ચેક.
તે તમે લેતા જજો. શું કીધું
હા, એ તો બેંકમાં જઈને હું ગાડી નાખો પૈસા.
જેઠુભા, હું કહું એટલે પૈસા આલજો બાપા, 5,000 રૂપિયા.
હા હા હા, એ તો ગાઢવા તો જવા દેજો પૈસા.
અત્યારે હું આવું અંગાત બાઈક લઈ જઈએ બાઈક.
ના ના, હું જતા આવ્યો એકલો.
હા
અલે આલી દે, શાંતિ રાખો. જેઠુભા, હું કહું, પૈસા તો ભલે હો તમે ભર્યા તે આયા પા બરોબર, પણ દારૂ ગાંઠતા નહીં, કોઈ ખારો ધંધો કરજો.
હા હા હા, એ તો બધું થા.
જેઠુબા?
હા
આ ચેક રહ્યો ને 3 મહિના સુધી ચાલે. તાજી ગોળા તમે ગમે ત્યારે જઈને ભરી આવજો.
હા,
પછી 3 મહિના ઉપર થઈ જાય ને તો આ ચેક રહ્યો ને એ પેલો થઈ જાય ભાવ.
સારું સારું.
બાઉસ થઈ જા.
શું કીધું? હા.
હા જીતુભા, અરે મીટિંગમાં કેમ નતા આયા?
હા, કોમ હતું.
કોમમાં હતા એમ? આ મજામાં છો કે?
હા, મજામાં કહી ગયો.
કેમ જેઠુબા, મજામાં છો ને?
એ હા, હું કહી દયો.
એ હા.
શું આજે મજામાં ને?
એ હારું, હું કહી દયો.
આ જેઠુબાન શિખર સટકી ગયું હું. આ પુંજોજી કે મજામાં એવું પૂછી તોય પેલા કે આ મજામાં એવું તો કહેતા ને કે કહી દીયું. હું કહી દીયું?
ખુદી પાલેજી, કોઈ ખોવાઈ ગયું ખુ?
કોઈ કોઈ નહીં જેઠુટાજી, પણ આ જેઠુબાન લીધા મારું મગજ ફરી જા જેવું લાગે.
તારા ચમ?
આ જો આ પુંજોજી રહ્યા ને, જેઠુબા કીધું કે મજામાં, તે જેઠુબા કે કહી દીધું.
હા,
ભાઈ આગળ પેલા શંભુજી કીધું કે મીટિંગમાં આવજો, કે કહી દીધું. પણ ચીકા બધું ઈવાન કોઈ એર્યા તો ચીકા કના કહેવાનું કોઈ એર્યા.
ઓહો, તે એમાં એટલું બધું મૂંઝાવાનું હોય, જઈને પૂછી લો કી.
લોડો તમે આપણે બે પૂછી લઈએ.
લે હરજે રે, કુને કહેવાનું કોઈ.
હા,
ઓ જેઠુબા, શાંતિ છે ને?
સારું, એ તો હું કહી દઉં ઘેર જઈને.
લે અલ્યા જેઠુબા, ઓય આવો. બાબરો, હું તમને કીધું કે શાંતિ, તમે ઘેર કુને જઈને કહી દેહો?
હા, અરે ટોટાજી હોભળો તાન, તમે મને ઇજ્જત નહીં આલતા, તમે ઇજ્જત માં રૂપિયો ના લો.
ના ના જેઠુબા, તમને તો કીધું રૂબરૂ.
ટોટાજી, પેલા ચું હતું ખબર તો તમને, નવરો હતો તારા ગોમની ઉબેટો કહેતા, ગટર કહેતા, ના ના એવા શબ્દો મને કહેતા ટોટાજી. અને હા રૂપિયા છે ને મારા ફાયર, એટલે હાલ તો જેઠુપા આજે હોય ફોર્મમાં જવું તો ખાલી ગળે મરી આવા જેઠુપા આવો કોઈ આ બધો મને નહીં કહેતા રૂપિયા કોઈ મારા રૂપિયા. અને હું ઘેર જઈ રૂપિયા તિજોરી ખોલીને કહી દઉં કે તારું મોન જો આર્યું મોન રૂપિયાનું.
હા હો જેઠુબા, એ વાત સાચી. આજ દાડા સુધી તમને કોઈને મોન નહીં આલ્યું, પણ હાલ તો ગામમાં જેઠુબાની વાહ વાહ ચાલે.
એ ત્યાં કહું તને ટોટાજી.
અત્યારે આ દુનિયામાં રહ્યું ને જેઠુબા, જોવા જઈએ ને તો સૌથી મોટા મોટો હોય ને તો આ રૂપિયો.
હા, પૈસો નો તાન ટોટાજી
પૈસાનો પાવર.
હા, હાથમાં કડકડતી નોટો હોય ને તો તમને ઓળખી, બાકી કોઈ ઓળખતું નહીં અત્યારે.
પાર્લેજી છે ને તાન ટોટાજી એ છે.
આ દુનિયામાં અત્યારે રૂપિયો મહત્વ થઈ ગયો એમ.
લડો તાન ચા પાઉ ઘેર.
સારું લેડો.
હા, મારું GJ 24 official. હા.